વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ ખાતે લાઈફલાઇન ફાઉન્ડેશનના સંયુક્ત યોજવામાં આવ્યો હતો વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે ફાઉન્ડેશન સહયોગ ફાઉન્ડેશન દિવસ અનુસંધાને સડક સંવેદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમની શરૂઆત દીપરા કરી શરૂઆત કરવામાં આવી હતી જેમાં વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહ કુમાર તથા ડોક્ટર રંજન અય્યર તથા જોઈન્ટ કમિશનર લીલા પાટીલ તથા અન્ય મહાનુભાવોની હાજરીમાં ત્યારે લાઇફ લાઈનના સહયોગથી દિવસે ને દિવસે અકસ્માતના બનાવો બનતા હોય છે જેમાં અકસ્માતમાં જે વ્યક્તિએ તેમના પરિવારના સભ્યો ખોયા છે તેના સંદર્ભમાં લાઇફ ફાઉન્ડેશન દ્વારા શ્રદ્ધાંજલિ દિવસનો સદક સંવેદનાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ અને તથા ડોક્ટર અને નર્સ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી જેમાં ટ્રાફિક પોલીસ સારી કામગીરી અંગે સન્માનિત કરવામાં આવ્યું હતું